પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. ખેડા જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનોની મીટિંગ મળી. આગામી સમયમાં આંદોલનને કેવા પ્રકારનું રૂપ આપવું તેને લઈને ચર્ચા કરવામાં આવી અને જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં જલદ કાર્યક્રમ આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી.
પુરુષોત્તમ રૂપાલાની જેની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્ર થશે. પહેલા જો અમે જોહર કરી અને કેસરિયા કરીને માથા કાપીને બધું કરતા હતા, તો આ તો લોકશાહીમાં અમે લોકશાહીની ઢબે જ આયોજન કરીશું. પહેલા પહેલું તો રાજકોટમાં બહુ મોટું આંદોલન થશે, કુરુક્ષેત્રનું મેદાન બનશે, ત્યાં બે લાખથી ત્રણ લાખથી વધારે આખા ગુજરાતના આગેવાનો એકત્રિત થશે અને એનો બહિષ્કાર કરશે. ઉપવાસ આંદોલન જે બી કરવાનું થશે એ કરશે ને આ વખતે અમારી સાથે બહેનો પણ એટલી જ સંખ્યામાં આવશે. એટલે આ બહેન દીકરીઓની, અને આપણા મોદી સાહેબ કહેતા હતા કે મારી બહેનોને જ્યારે જરૂર પડે ત્યારે મને ટપાલ લખજો, દિલ્હી ગયા ત્યારે તો અમારી બહેનોએ ટપાલ લખવાનું બી ચાલુ કરી દીધું છે. તો એ ભાઈ આવી અને આ બહેનોની ઇજ્જત આબરૂ સાચવે.